આ વિડીયોની અંદર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સતલાસનથી લઈ દાંતા સુધીના સેવા કેમ્પ જોવાના છે. તો મિત્રો, દાંતા સુધીના સેવા કેમ્પ કેવા તમને જોવા મળવાના છે અને હાલ આપણે સતલાસનથી નીકળી ગયા છીએ. તો સતલાસનથી થોડેક દૂર આ એક ભવ્ય કેમ્પ આવેલો છે, જે જય અંબે સેવા કેન્દ્ર કલોલવાળા છે, જ્યાં તમને ambaji પગપાળા જતા લોકોને અને ભક્તોને અહીંયા સુંદર મજાની ચા નાસ્તાની સુવિધા મળી રહે છે અને મેડિકલની પણ સુવિધા મળી રહે છે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમે સતલાસનથી થોડેક આગળ વધો છો એટલે તમને જય શ્રી મહાકાળી યુવક મંડળ સેવા કેન્દ્ર જોવા મળે છે, જ્યાં ambaji જતા તમામ પગ યાત્રીઓને અહીંયા ગરમા ગરમ લાઈવ દાળ વડાનો નાસ્તો આપવામાં આવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા નાસ્તો કરવા માટે કેટલા બધા લોકો લાઇનસર ઊભા છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, ambaji જતા તમામ પદયાત્રીઓને કંઈક આ રીતની અહીંયા સેવા આપવામાં આવી રહી છે, જે તમે આજના વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો ચાલો આપણે નજીક જઈને જોઈશું અને તમને આ કેમ્પનો વ્યૂ બતાવીશું.
તો મિત્રો, તમે સતલાસણથી થોડેક આગળ આવો છો એટલે તમને અપંગ સહાયતા પુનર્વાસ મંડળ અમદાવાદ દ્વારા એક સેવા કેમ્પ બાંધેલો જોવા મળે છે, જ્યાં અંબાજી પગપાળા જતા તમામ માઈ ભક્તોને અહીંયા સુંદર મજાની જમવાની સુવિધા મળી રહે છે. તો ચાલો તમને બતાવીએ કે અંદર કેવો વ્યૂ છે અને જમવાના કેવી સુવિધા મળી રહે છે. તો મિત્રો, તમે આબા ઘાટ ચડીને નીચે ઉતરો છો એટલે તમને અહીંયા સુંદર મજાનો સેવા કેમ્પ જોવા મળે છે, શ્રી અંબાજી પદયાત્રા સેવા કેન્દ્ર ટ્રસ્ટ, રાની, અમદાવાદ, જ્યાં તમને સુંદર મજાના બટાકા પૌવાનો નાસ્તો, ચા અને કોફી આપવામાં આવે છે. તો ચાલો આપણે અંદર જઈશું અને તમને અંદરનો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તો કંઈક આ રીતના અહીંયા તમને સેવા કેમ્પ જોવા મળે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. જે તમે આબા ઘાટ પાર કરીને નીચે ઉતરી જાઓ છો એટલે તમને સૌથી પહેલાં આ સેવા કેમ્પ જોવા મળે છે, શ્રી અંબાજી પગપાળા સેવા કેન્દ્ર ટ્રસ્ટ, જે આ સુંદર મજાનો અંબાજી જતા પગપાળા શ્રદ્ધાળુઓને અહીંયા સુંદર મજાનો ચા, નાસ્તો અને કોફી આપવામાં આવે છે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને આ કેમ્પનો સુંદર મજાનો વ્યૂ બતાવીશ. તો મિત્રો, તમે અંબા માતાજીની પ્રતિમા દર્શન કરીને આ સાઈડ આવો છો એટલે તમને અહીંયા સુંદર મજાની ચા નાસ્તાની સુવિધા મળી રહે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે જે લોકો પદયાત્રીઓ પગપાળા અંબાજી જઈ રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાની ગરમા ગરમ ચા નાસ્તો, જેમાં પૌવા, બટાકા પૌવા છે અને ચા કોફી આપવામાં આવે છે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો કે અંબાજી પદયાત્રીઓ જે લોકો જઈ રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાના ચા નાસ્તાની સુવિધા આપવામાં આવી રહી છે. તો મિત્રો, આપણે આ સેવા કેમ્પના કોઈ મિત્ર મળે તો તેમની સાથે વાત કરી તમને વધારાની માહિતી આપીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા કેમ્પની અંદર હજારો પદયાત્રીઓ ચા નાસ્તો કરી રહ્યા છે, જે તમે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીંયા જો તમે આવો છો તો તમને કંઈક આ રીતનો અહીંયા વ્યૂ જોવા મળે છે. તો મિત્રો, જે લોકો પદયાત્રીઓ પગપાળા અંબાજી જઈ રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાના બટાકા પૌવાનો નાસ્તો અને ચા આપવામાં આવી રહી છે. તો કંઈક આ રીતના અંદરનો તમે વ્યૂ જોઈ શકો છો.
મિત્રો, હાલ તમે અહીંયાનો વ્યૂ જોઈ શકો છો. જે ambaji પગપાળા ભક્તો જઈ રહ્યા છે તેમને અહીંયા સુંદર મજાનો જે બટાકા પૌવાનો ચાનો નાસ્તો આપવામાં આવે છે. તો અહીંયાનું આ ભવ્ય રસોડું જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો અહીંયા જે આ ભવ્ય રસોડું છે જેમાં બટાકા પૌવા, ચા અને કોફી જેવી નાસ્તાની આઈટમો બનાવવામાં આવે છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા કેટલા મોટા મોટા તપેલા તવ ઉપર ચડાયેલા છે અને અહીંયા બટાકા પૌવાનો સુંદર મજાનો નાસ્તો થઈ રહ્યો છે. તો કંઈક આ રીતનો વ્યૂ છે જ્યાં સેવા કેમ્પની અંદર ભવ્ય રસોડું બનાવેલું છે. તો ચાલો તમને બીજો પણ રસોડાનો વ્યૂ બતાવીએ. આપણી સાથે જોડાયા છે શ્રી ambaji પગપાળા સેવા કેન્દ્રના સેવકો. તો આપણે તેમની સાથે વાત કરીશું અને તમને વધારાની માહિતી આપીશું. તો તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે અહીંયાના સેવકો. તો ચાલો તેમની સાથે વાત કરીએ અને તમને વધારાની માહિતી આપીએ. જય અંબે.
જય અંબે.
શું નામ આપણે તમારું બાપુ?
મારું નામ કેશુભાઈ પટેલ.
ઓકે, તો જે આ સેવા કેમ્પ તમે અહીંયા બાંધો છો એ કઈ તારીખથી બાંધો છો અહીંયા?
અમે લગભગ 6થી બાંધીએ છીએ, 9મી તારીખ ચાલુ, 9 તારીખથી ચાલુ કરીએ છીએ સર, અને 15 તારીખ 17 તારીખ સુધી.
9 તારીખથી બાંધો છો? હા, 17 તારીખ સુધી. અને કેટલા વર્ષથી બાંધો છો?
અમે આ 36મું વર્ષ છે અમને આ.
36મું વર્ષ છે. ઓકે, અહીંયા જે પગપાળા ambaji ચાલતા ભક્તો જાય છે એમના સેવામાં શું આપવામાં આવે છે?
બટાકા પૌવા આપીએ છીએ, ચાય કોફી આપીએ છીએ, મેડિકલની સગવડ આપીએ.
મેડિકલની સગવડ સાથે આપો છો. ઓકે, તો અહીંયા જે તમારો સ્ટાફ છે એ કેટલા માણસનો છે અંદાજે?
એટલે 110 માણસનો સ્ટાફ છે અમારો.
110 માણસનો સ્ટાફ છે. ઓકે, તો હાલ જે અમે વિડીયોમાં જોયું કે
110 માણસ પેડ છે અને બાકીના અમારા સેવા કરવાવાળા 40થી 50 માણસો બીજા.
એટલે 150 પ્લસ તમારો સ્ટાફ છે. ઓકે, તો મેં હાલ બી આગળ વિડીયોમાં જોયું કે અહીંયા ગરમા ગરમ ચા, કોફી અને બટાકા પૌવાનો નાસ્તો આપવામાં આવે છે. તો દિવસ દરમિયાન અહીંયા કેટલી ક્વોન્ટિટીનો અંદાજે નાસ્તો જતો હશે?
અમે દિવસની અંદર નહીં, અમે પણ કેમ્પ પૂરો થાય ત્યાં સુધી 4 ટન પૌવા અને 3.5 ટન બટાકા, 1 ટન મરચાં, પછી 25 કિલો, 25 બોરી ખાંડ, 1000 કિલો મરચાં, 1000 કિલો સેવ અને બાકીના બધા મસાલા, આ બધું અમે વાપરીએ છીએ આખા દિવસની અંદર.
બરોબર બરોબર. હા, ના, આ ચોક ચા કોફી બનાવવા માટે
દૂધ આવે 6000 લીટર.
6000 લીટર દૂધ આ 7 જે 9 તારીખથી બાંધો 17 તારીખ ચાલે ત્યાં સુધી. ઓકે, તો મિત્રો તમે હાલ જે વિડીયોમાં જોઈ શકો છો આ ભવ્ય રસોડું શ્રી અંબિકા પગપાળા સેવા ટ્રસ્ટ કેન્દ્ર, જ્યાં અહીંયા 9 તારીખથી આ કેમ્પ શરૂ થાય છે અને 17 તારીખ સુધી આ કેમ્પ ચાલે છે, જ્યાં હજારો લીટર દૂધ અને ટનોની તાદાદમાં અહીંયા બટાકા પૌવા અને ચા બનાવવામાં આવે છે. તો કંઈક આ રીતનો અહીંયાનો વ્યૂ છે જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, જો તમે પણ પગપાળા ambaji ચાલતા જવાના હોય તો આ આબાઘાટ ઉતરીને આ સેવા કેમ્પ તમને જોવા મળે છે. તો તમે આ સેવા કેમ્પની એકવાર અચૂક મુલાકાત કરજો અને અહીંયા ચા, કોફી અને નાસ્તાનો આનંદ જરૂર માણજો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબે જરૂર લખજો. અને જે આ બધા સેવકો છે તેમના માટે આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, જય અંબે.
તમે શ્રી અંબાજી પગપાળા સેવા ટ્રસ્ટ કેમ્પની અંદર આવો છો એટલે તમને કંઈક આ રીતનો અંદરનો સુંદર મજાનો વ્યૂ જોવા મળે છે, જ્યાં તમે બેસીને સુંદર મજાનો ચા અને નાસ્તો કરી શકો છો. તમને અહીંયા કંઈક આ રીતની બેસવાની સુવિધા મળી રહે છે. મિત્રો, અહીંયા કેમ્પની અંદર ખૂને ખૂને સીસીટીવી કેમેરા મારેલા છે, જે સેફ્ટી માટે જોરદાર અહીંયા સુવિધા કરેલ છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયા બોર્ડ પણ મારેલા છે કે તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો, તો તમે આ કેમ્પની અંદર સુવિધાનો જોઈ શકો છો. તો મિત્રો, કંઈક આ રીતનો વ્યૂ તમે જોઈ શકો છો અને અહીંયા તમે કેમ્પની અંદર સ્વચ્છતા પણ જોઈ શકો છો. કેમ્પની અંદર સ્વચ્છતા જોઈ શકો છો અને અહીંયા જે પદયાત્રીઓ પગપાળા ચાલતા જઈ રહ્યા છે તેમના માટે અહીંયા સુંદર મજાની સુવિધા કરેલ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે કુલર પણ મૂકેલા છે અને ઉપર પંખા પણ ચાલુ છે. તો તમે આ વિડીયોની અંદર જોવો કે પગપાળા અંબાજી જતા પદયાત્રીઓને શ્રી અંબાજી પગપાળા ટ્રસ્ટ દ્વારા કેટલી જોરદાર સેવા આપવામાં આવી રહી છે. તો કંઈક આ રીતનો અહીંયાનો વ્યૂ છે, જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, આ સેવા કેમ્પ આબાઘાટ વટીને આવે છે. શ્રી અંબાજી પગપાળા ટ્રસ્ટ સેવા કેમ્પ તમને આ જોવા મળે છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા કેટલા બધા શ્રદ્ધાળુઓ પગપાળા જઈ રહ્યા છે અને તેમને અહીંયા સુંદર મજાનો ચા અને નાસ્તો અને મેડિકલની પણ સુવિધા મળી રહે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો તમને મેડિકલની સુવિધાનો બતાવીએ. તો અહીંયા જોઈ શકો છો, શ્રી અંબાજી પગપાળા સેવા કેન્દ્ર ટ્રસ્ટ અહીંયા સુંદર મજાના મેડિકલની પણ સુવિધા આપે છે. તો તમને મેડિકલનો પણ વ્યૂ બતાવીએ. શ્રી અંબાજી પગપાળા સેવા કેન્દ્ર ટ્રસ્ટની અંદર આવો છો તો તમને અહીંયા મેડિકલની પણ સુવિધા મળી રહેવાની છે, જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે અંબાજી ચાલતા જતા તમામ પદયાત્રીઓને અહીંયા કોઈ પણ જાતનો દુખાવો હોય કે કોઈ પણ શરીરમાં દુખાવો થતો હોય તો તેમને અહીંયા સુંદર સારવાર મળી રહે છે, જેમાં તમને ગોળીઓ છે, ટ્યુબો છે, પટ્ટા છે, લેપ છે અને જેમ કે સ્પ્રે છે, તે બધી સુવિધા અહીંયા તમને સેવા મળી રહી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ છે શ્રી અંબાજી પગપાળા સેવા કેન્દ્ર ટ્રસ્ટ, જે તમે આબાઘાટ વટીને આવો છો તો તમને આ કેમ્પ જોવા મળે છે. તો કંઈક આ રીતના અહીંયા સુંદર મજાનો કેમ્પ છે ભવ્ય, જ્યાં તમે ચા નાસ્તો કરી શકો છો અને તમને અહીંયા મેડિકલની પણ સુવિધા મળી રહેવાની છે. તો કંઈક આ રીતનો શ્રી અંબાજી પગપાળા સેવા કેન્દ્રનો સંપૂર્ણ વ્યૂ છે. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને આ સેવકો માટે અને આ અંબાજીના જે ભક્તો છે અને જ્યાં કેમ્પના ભક્તો છે તેમના માટે આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ચાલો, જય માતાજી.
જય અંબે, જય અંબે, જય અંબે.
લાઈફમાં જીતવા માટે જોઈએ પ્રેક્ટિસ, મહેનત અને સાચું
મંડપવાળા ભાઈ.